જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય સાત. ભરત રાજાનું હરિક્ષેત્રમાં હરિભજન. સુખદેવજી બોલ્યા, ભરત પણ ભગવાનના મહાભક્ત હતા. પિતા ઋષભદેવજીએ પૃથ્વીનું રક્ષણ કરવા માત્ર સંકલ્પથી જ તેમનો રાજ્ય અભિષેક કર્યો, ત્યારે તેમની આજ્ઞામાં રહી વિશ્વરૂપની પુત્રી પંચનીને તે પરણ્યા. એ પંચનીમાં તેમણે અહંકાર જેમ પાંચ સૂક્ષ્મ ભૂતોને ઉત્પન્ન કરે છે તેમ પોતાને સંપૂર્ણ યોગ્ય એવા પાંચ પુત્રો ઉત્પન્ન કર્યા. તેઓના નામ સુમતિ, રાષ્ટ્રભૂત, સુદર્શન, આવરણ તથા ધૂમકેતુ હતા. વળી આ ખંડ ભારતની પૂર્વે અજનાભ કહેવાતો, તેને જ ભરતથી માંડી લોકો ભારત વર્ષ એમ કહે છે. તે ભરત રાજા મહાજ્ઞાની હતા. સ્વધર્મમાં રહી તેમણે પિતા તથા દાદાઓની પેઠે ઘણા જ પ્રેમથી પોતપોતાના કર્મમાં વર્તતી પ્રજાઓનું પાલન કર્યું હતું. તેમજ નાના મોટા અનેક યજ્ઞો જેવા કે અગ્નિહોત્ર, દર્શપૂર્ણમાસ, ચાતુર્માસ, પશુયાગ તથા સોમયાગની પ્રકૃતિઓ અને વિકૃતિઓ વડે યજ્ઞ તથા કર્તુરૂપ ભગવાન યજ્ઞપુરુષનું નિત્ય ચાતુર્હોત્ર વિધિથી યજન કર્યું હતું. એમ ક્રિયાનુષ્ઠાનથી સંપાદન કરેલી ક્રિયાવાળા અનેક યજ્ઞો કર્યા. ત્યારે યજમાન ભરત રાજા તે તે યજ્ઞોનું જે જે ક્રિયાફળ તથા કર્મફળ ઉત્પન્ન થતું તેનું પરબ્રહ્મ યજ્ઞપુરુષ ભગવાન શ્રી વાસુદેવ વિશે જ ચિંતન કરતા કે ભગવાન શ્રી વાસુદેવ સર્વ દેવતાઓના પ્રકાશક, વેદ મંત્રોના ઇન્દ્રાદિ દેવતાઓ રૂપ જે અર્થ છે તેના નિયામક હોય સર્વના સાક્ષાત કર્તા અને પરમદેવ છે. એમ ચિંતન કરવા રૂપી પોતાની નિપુણતાથી જેમના રાગાદિ મેલ નાશ પામ્યા હતા એવા ભરત રાજા જે વેળા અર્ધવ્યુ હાથમાં હોમદ્રવ્યો લેતા ત્યારે યજ્ઞ ભાગ ભોગવનારા તે સૂર્યાદિ દેવોને પણ યજ્ઞપુરુષ પરમાત્માના નેત્રાદિ અવયવોમાં જ ચિંતવતા હતા. કર્મનું એ વિશુદ્ધિને લીધે જેમનું અંતઃકરણ શુદ્ધ થયું હતું એવા ભરત રાજાને હૃદયાકાશ રૂપી સ્થાનમાં પ્રગટ થનારા મહાપુરુષ સ્વરૂપની આકૃતિવાળા શ્રી વત્સલ્ય લાંછન, કૌસ્તુભ ભમણી, વનમાળા, ચક્ર, શંખ અને ગદા વગેરેથી યુક્ત તથા નારદજી વગેરે પોતાના ભક્તોમાં હૃદયમાં ચિત્રની પેઠે સ્થિર થયેલા પોતાના પુરુષોત્તમ સ્વરૂપે મનમાં પ્રકાશતા પરબ્રહ્મ ભગવાને વાસુદેવ વિશે હંમેશ વધતા વેગવાળી અતિ ઉત્કૃષ્ટ ભક્તિ થઈ હતી.
એમ એક કરોડ વર્ષોના અંતે રાજ્યભોગના પુણ્ય કર્મની સમાપ્તિનો સમય જેમણે નક્કી કર્યો હતો એવા તે ભરત રાજાએ પોતા પોતાના અધિકાર પ્રમાણે ભોગવતા હતા. તે બાપ દાદાઓનું ધન ભોગવતા પુત્રોને વહેંચી આપી પોતે સમગ્ર સંપત્તિના સ્થાનરૂપ પોતાના ઘરમાંથી પુલહ ઋષિના આશ્રમમાં હાલ્યા ગયા, જ્યાં ભગવાન શ્રી હરિ હજી સુધી ત્યાં પોતાના ભક્ત પુરુષોને તેમના ઉપરના પ્રેમથી તેમની ઈચ્છા અનુસાર પ્રત્યેક દર્શન આપે છે અને ઉપર નીચે બંને તરફથી નાભીવાળી શિલાઓની વચ્ચેના ચક્રોવાળા શાલિગ્રામો જ નદીમાં મળે છે. તે ચક્ર નદી ઋષિઓના આશ્રમોને બધી બાજુએથી પવિત્ર કરે છે. તે પુલાશ્રમમાં ઉપવનમાં ભરતજી એકલા જાત જાતના પુષ્પો, કુમળો, તુલસી, જળ, કંદમૂળ, ફળ વગેરે પૂજા સાહિત્યથી ભગવાનની પૂજા કરતા. તેમણે સર્વ વિષય તેમણે સર્વ વિષયાભિલાષો છોડ્યા હોવાથી જેમનો ઉપસવો વધ્યો હતો એવા તે રાજા પરમ શાંતિ પામ્યા હતા. એમ અવિરત ભગવત ભક્તિથી ભગવાનમાં વધેલા અતિશય પ્રેમથી તેમનું હૃદય પીગળીને શિથિલ થયું હતું અને ઘણા હર્ષાવેગથી તેમના શરીર પર રોમાંચક સમૂહ પ્રગટ થતો, તેમજ ઉત્સુકતાથી વહેતા હર્ષના આંસુથી તેમના નેત્રોની દર્શન ક્રિયા પણ બંધ થઈ ગઈ હતી. એમ પોતાને પ્રીતિ આપનાર શ્રી ભગવાનના લાલ ચરણકમળવાળા ચિંતનથી અત્યંત વધેલા ભક્તિયોગને લીધે સર્વ તરફ વ્યાપેલા પરમ આનંદથી પૂર્ણ હૃદયરૂપી ધરામાં તેમની બુદ્ધિ ડૂબી જતી કે જેથી કરાતી ભગવાનની પૂજાનું પણ તેમને ભાન રહેતું નહીં. એ રીતે ભગવાનનું જ વ્રત જેમણે લીધું હતું અને મૃગચર્મ રૂપી વસ્ત્ર પહેરવાથી તથા ત્રિકાળ સ્નાનને લીધે ભીની પિંગળી તથા વાંકી વળી ગયેલી જટાના સમૂહથી શોભતા તે ભરતજી સૂર્યનો ઉદય થતો ત્યારે સૂર્યમંડળ સામે ઊભા રહી સૂર્યમંડળમાં અધિષ્ઠાતા ભગવાન હિરણ્ય પુરુષની આવી સૂર્યપ્રકાશક ઋચા વડે સ્તુતિ કરતા. પ્રકૃતિથી પર એટલે શુદ્ધ સત્વગુણમય શ્રી સૂર્યદેવનું સ્વસ્વરૂપભૂત તેમ કર્મફળ આપનારું છે, કારણ કે જેમણે કેવળ મનથી જ જગત ઉત્પન્ન કર્યું છે અને પોતે સર્જેલો તે જગતમાં અંતર્યામી રૂપે પ્રવેશ કરી તૃષ્ણાવાળા જીવનું પોતાની ચૈતન્ય શક્તિથી જે પાલન કરે છે તે બુદ્ધિને ગતિ આપનાર શ્રી સૂર્યદેવના તેજને અમે ચરણે જઈએ છીએ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય સાત સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.